Taranga bus stand પાસે અભિજીતસિંહ બારાડની ટીમ દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પને ખુલ્લો મુકાયો. અંબાજી મહામેળાને લઈને અંબાજી માર્ગો પર પદયાત્રિકોના શ્રદ્ધા અને ભક્તિનો ઉમંગ ઉમટ્યો. મહાસાગર સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવી અનેક પ્રકારની સેવા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે અંબાજી માર્ગ પર આવેલ સેવા કેમ્પોની લીધી મુલાકાત. શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમરૂપ અંબાજી મહામેળામાં આજે અંબાજીના માર્ગો અને એમાં મહેસાણા જિલ્લાના સતલાસણા અંબાજી માર્ગો પર ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ત્યારે આજે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિસનગર સતલાસણા રોડ પર ચાલી રહેલ સેવા કેમ્પની મુલાકાત લીધી હતી અને પદયાત્રીઓની પણ મુલાકાત કરી હતી. ખાસ તેમણે આજે સેવા કેમ્પોમાં જઈને મા અંબેને યાત્રિકો તેમજ સમગ્ર પ્રજાની સુખાકારી અને શાંતિ માટે પ્રાર્થના અને પૂજા અર્ચના કરી હતી. સમગ્ર માર્ગોમાંની ભક્તિમાં તરબોળ બની બોલ બોલ માડી અંબે, જય જય અંબે, અંબાજી દૂર હે જાના જરૂર હે, ચારે બાજુ ગુંજ ઉઠી હતી. અનેક લોકો ઉમંગ, ઉત્સાહ અને શ્રદ્ધાથી આ પર્વમાં જોડાઈને તન, મન અને ધનથી અંબાજી માર્ગો પર લીંબુ શરબત, મિષ્ટાન ભોજન, અવનવા નાસ્તા, ચા પાણી, બિસ્કીટ, મેડિકલ સારવાર, આરામ વિસામો, પીડા દૂર કરવા માલિશ, એક્યુપ્રેશર વગેરે જેવી સારવાર આપી યાત્રિકોની સેવા કરી રહ્યા છે. કોઈ ધજા લઈને તો કોઈ વળી રથ લઈ માતાજીની ગરબી માતે માના ગુણ ગાતા ગાતા માય ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા ખાસ રસ્તામાં શૌચાલય બનાવી સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સરકારી વહીવટીતંત્ર દ્વારા યાત્રિકોને કોઈ અગવડ ન પડે એની વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. 24 કલાક પોલીસ વિભાગ પણ ખડે પગે રહીને પદયાત્રીઓની સુરક્ષા કરી રહ્યા છે. તારંગા બસ સ્ટેન્ડ પાસે કેમ્પમાં ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સહિત અભિજીતસિંહ બારાડ, યુવા ક્ષત્રિય સેના પ્રમુખ નિવેદન આપ્યું હતું. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.